જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં પડેલા કમોસમી અને અતિશય ભારે વરસાદે ખેડૂતો પર પડ્યા પર પાટું માર્યું છે. મગફળી સહિતના પાકો પાણીમાં ગરકાવ થતા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. અમારા પ્રતિનિધિ દ્વારા માંગરોળ નજીકના કંકાસા ગામે મેદાન પર જઈ વાસ્તવિક સ્થિતિની તપાસ કરતા જાણવા મળ્યું કે મોટાભાગના ખેતરોમાં મગફળીનો પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયો છે. ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા પાક પાણીમાં તણાઈને એક તરફ વહી જતો જોવા મળ્યો. આ અચાનક પડેલા ભયાનક વરસાદને કારણે ખેડૂત ભાઈઓ પર મોટી આર્થિક મુશ્કેલીઓનું સંકટ ઊભું થયું છે. કંકાસા ગામના ખેડૂતો દ્વારા સરકારને તાત્કાલિક સર્વે કરી યોગ્ય વળતર આપવાની માંગ કરવામાં આવી છે. આ બાબતે વિસ્તારના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા અને દેવાભાઈ માલમને પણ રજૂઆત કરવામાં આવી છે. ધારાસભ્યએ પણ સરકારમાં પત્ર લખી ખેડૂત ભાઈઓને વહેલી તકે સહાય પહોંચાડવા માંગ કરી છે. બ્યુરો રિપોર્ટ નીતિન પરમાર સાથ, GDC NEWS, માંગરોળ.